નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Weather of India ચેનલમાં અને હું છું gaurav raninga. ગઈકાલે એટલે કે 18 જૂને ચોમાસાએ સમગ્ર ગુજરાતના વિસ્તારોને કવર કરી લીધા હતા. ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો માટે ચોમાસું 7 દિવસ વહેલું પહોંચી ગયું છે અને પાછલા ઘણા વર્ષોમાં પહેલીવાર એવું બન્યું કે ચોમાસાએ લગભગ 2 દિવસની અંદર જ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું હોય. છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો પશ્ચિમ બંગાળ અને તેને લાગુ ઝારખંડના વિસ્તારો ઉપર વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમને લઈને ગાઢ વાદળો જોવા મળ્યા. તેમજ રાજસ્થાન ઉપર જે લો પ્રેશર છે તેને લઈને ગુજરાતમાં ગુજરાત રિજિયનના દક્ષિણ ગુજરાત, ઉત્તર પૂર્વ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં પણ વાદળો જોવા મળ્યા હતા. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકમાં દેખાઈ રહ્યું છે કઈ રીતે ગુજરાત રિજિયન મુખ્યત્વે વરસાદના વિસ્તારોવાળો રહ્યો હતો. મધ્ય ગુજરાત, અમદાવાદ આસપાસના વિસ્તારો તેમજ સાબરકાંઠા, અરવલ્લી, દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈ સુરત, વલસાડ સુધીના વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળ્યા હતા. વરસાદની વાત કરીએ તો રાજ્યમાં કુલ 160 તાલુકામાં વરસાદ નોંધાયો હતો છેલ્લી 24 કલાક દરમિયાન, જેમાં 70 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે ડાંગના આહવામાં 10 ઇંચ, કપરાડામાં 9.5 ઇંચ, વઘઈમાં 7.7 ઇંચ, સુબીરમાં 7.1 ઇંચ, તેની સાથે ગીર સોમનાથ જિલ્લામાં પણ 2થી 4 ઇંચ અને અમદાવાદ આસપાસ ગાંધીનગરના વિસ્તારોમાં પણ 3 ઇંચ આસપાસનો વરસાદ નોંધાવા પામ્યો છે છેલ્લી 24 કલાક દરમિયાન. મુખ્યત્વે ગુજરાત રિજિયનમાં રાત્રે વરસાદનું પ્રમાણ વધુ રહ્યું હતું. હવે પવનના ચાર્ટ ઉપર નજર કરીએ તો 850 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. 850 એચપીએ ઉપર ઝારખંડ ઉપર જે well mark low pressure system છે તેનું સર્ક્યુલેશન અને રાજસ્થાન લાગુ ઉત્તર પ્રદેશના વિસ્તારોમાં લો પ્રેશરનું સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. આ લો પ્રેશર 24 કલાકમાં વધુ નબળું પડી જશે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ જશે. ઝારખંડવાળું લો પ્રેશર ખૂબ ધીમી ગતિએ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. 700 એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો પશ્ચિમ બંગાળ, ઝારખંડ લાગુ વિસ્તારો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે વેલમાર્ક લો પ્રેશર છે તેને આનુષંગિક દેખાઈ રહ્યું છે. ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છના મોટાભાગના વિસ્તારોમાં 700 એચપીએ ઉપર ખૂબ ઓછો ભેજ છે અને જે લો પ્રેશર હતું તેની અસર, તેનો ટ્રફ પણ હવે ગુજરાત ઉપરથી ઘણો દૂર જતો રહ્યો છે. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો ગુજરાતમાં અત્યારે સરફેસ લેવલ ઉપર અસ્થિરતાનું પ્રમાણ ઓછું જોવા મળે છે. જે લો પ્રેશર છે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ વિસ્તારો લાગુ તેનું એક વીક સર્ક્યુલેશન પણ દેખાઈ રહ્યું છે સરફેસ લેવલ ઉપર અને સ્ટ્રોંગ સર્ક્યુલેશન ઝારખંડ અને પશ્ચિમ બંગાળના વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે.
હવે વરસાદની વાત લઈએ તો આજે 19 જૂન અને આવતીકાલે 20 જૂનની સવાર સુધીમાં ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો ગુજરાતમાં પાછલા દિવસો કરતાં આજે વરસાદના વિસ્તારોમાં અને વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ હળવો મધ્યમ વરસાદને ક્યાંક ક્યાંક ભારે વરસાદ તેવી શક્યતા ગણી શકાય આ વિસ્તારોમાં ખાસ. અને મધ્ય પૂર્વ ગુજરાતમાં આજે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થાય, પરંતુ જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા આસપાસના વિસ્તારો, આ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ હજુ પણ આગામી 24 કલાક સુધી પડી શકે. એકાદ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે અને એકલ દોકલ સ્થળે 2 ઇંચ સુધીના વરસાદની હજુ પણ શક્યતા ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં આજે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થાય. છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. અમદાવાદ આસપાસના વિસ્તારોમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને આવતીકાલ સવાર સુધીમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહેસાણા આ વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે એકાદ ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં પણ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં આંશિક વરાપ જેવું વાતાવરણ રહે, ફૂલ વરાપ જેવું નહીં રહે. વાદળો હજુ પણ છવાયેલા રહેશે અને ઘણી જગ્યાએ છાંટછૂટ કે હળવા ઝાપટા ચાલુ રહેશે. કાંઠા વિસ્તારો છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી આ વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાનું જોર વધુ રહેશે. તેની સાથે જે આ વિસ્તારો છે ગુજરાત રિજિયન લાગુ, ત્યાં પણ હળવા ભારે ઝાપટાનું જોર વધુ રહેશે. એકલ દોકલ સ્થળે અડધો ઇંચ જેવો વરસાદ પણ સૌરાષ્ટ્રમાં હજુ નોંધાઈ શકે છે આગામી 24 કલાકમાં. કચ્છમાં પણ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થાય અને કચ્છમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા આવતી 24 કલાક દરમિયાન નોંધાઈ શકે. હજુ 2 દિવસ આ રીતનું આંશિક વરાપ જેવું વાતાવરણ રહે. 21 તારીખથી ફરીથી વરસાદના વિસ્તારોમાં ધીમે ધીમે વધારો થતો જોવાઈ શકે. આગળ તેની અપડેટ આપવામાં આવશે. તો આવી અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.